ગઈ તારીખ બાર નવ બે હજાર પચીસના રાત્રિના એકાદ વાગ્યાની આસપાસ ગોંડલ તાલુકા કોસ્ટીના ભોજપરા ગામથી આગળ નેશનલ હાઈવે પર પસાર થતી એક એસટી બસમાંથી કોઈ અજાણ્યા માણસો કાળા કલરની સ્કોર્પિયો આવી વ્યક્તિનું અપહરણ કરી ગયેલા હોય તેવી હકીકત એસટી બસના ડ્રાઈવર રાહુલભાઈએ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનથી ટેલિફોન વર્તી થી જણાવે જે અનુસંધાને તાત્કાલિક ગોંડલ તાલુકાના પીઆઈ પરમાર તથા તેના સ્ટાફ આ ડ્રાઈવર રાહુલભાઈની એફઆઈઆર રજિસ્ટર કરવામાં આવેલી તારીખ બાર નવ બે હજાર પચીસના રોજ બીએનએસ કલમ એકસો ચાલીસ બે એકસો પંદર બે એકસો છવ્વીસ એક અને એકસો એકત્રીસ મુજબ એફઆઈઆર રજિસ્ટર કરવામાં આવેલી છે અને આ અપહરણ કરતા અને આ વ્યક્તિને છોડાવવા માટે થઈ અમારા એજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ તેમજ રાજકોટ ગ્રામ્ય એસપી શ્રી વિજય ગુજર સાહેબની સૂચનાથી એલસીડીબીએ વીવી ઓડેદરા સાહેબ તથા તેની ટીમ તેમજ અમારા ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન પીઆઈ પરમાર તથા તેમની ટીમ આરોપીની શોધખોળમાં હોય એ દરમિયાન હકીકત મળેલી કે ભાયા ભાયાવદરના વડેફળ ગામની સીમમાં આવી કોઈ વ્યક્તિ હોય જેથી તાત્કાલિક

એક સ્કોર્પિયો ગાડી કિંમત રૂપિયા દસ લાખ જે અપહરણ કરાવહરણ થયેલ તે સંજયભાઈ સામતભાઈ મુછાર જે એસઆરપીમાં નોકરી કરેલ છે તેને પણ એમકેમ હેમખેમ હેમખેમ છોડાવેલ છે આ કામે એવી હકીકત છે કે આ સંજયભાઈની બેનની આ આરોપીઓ જે લાલાભાઈ મોરી હોય તેના કૌટુંબીંગ

તપાસ ભૂંડલપીએ પરમામર્શ લાગે